નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
હાલ જે આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો એ દ્રશ્યો છે મરોલી બજારના કોળી સમાજની વાડી પાસેના દ્રશ્યો છે કે જેની અંદર રસ્તાની બંને બાજુએ આ રીતે પાણીનો જળભરાવ થાય છે અને એને લાગીને આવેલા ઘરોની અંદર, એટલે કે રસ્તાની બાજુમાં આવેલા ઘરોની અંદર આ વરસાદી પાણીનો ભરાવો થાય છે અને જેના કારણે લઈ અને ત્યાંના સ્થાનિક લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવે છે. ત્યાંના સ્થાનિક અજયભાઈ દ્વારા જ આ વિડીયો અમને બનાવી અને મોકલવામાં આવ્યા છે અને પ્રશાસનને વિનંતી કરી રહ્યા છે કે જે રસ્તાની બંને બાજુએ આ પ્રમાણે પાણીનો જળભરાવ થાય છે એનાથી રસ્તાની બંને બાજુએ આવેલા મકાનોને, ઘરોને નુકસાન થઈ રહ્યું છે, એમની ઘરવખરી બગડી રહી છે. તો ચોક્કસથી માર્ગ મકાન વિભાગ અને જે તે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આ પાણીનો પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવે એવી સ્થાનિકો દ્વારા માંગ ઉઠવા પામી છે.
ભારે વરસાદને પગલે નવસારી હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. નવસારી સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદનો માહોલ જામ્યો છે, જેમાં ભારે વરસાદને કારણે નવસારી જિલ્લાનો નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા ઊન અને પરથાણ ગામે ડાયવર્ઝન આપવાના કારણે ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ છે. એક સપ્તાહથી રોજ ત્રણ કિલોમીટર લાંબી ટ્રાફિક જામ સર્જાય છે. દિલ્હી મુંબઈને જોડતો નેશનલ હાઈવે એક સપ્તાહથી ટ્રાફિક જામ રહેતા વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. હાઈવે પર ચાલતા બુલેટ ટ્રેનના કામો અને ઓવરબ્રિજની કામગીરીને કારણે ડાયવર્ઝનના માર્ગ પર ખાબોચિયા પડી જતા ગંભીર સ્થિતિ નિર્માણ થઈ છે અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પૂર્ણા નદીની સપાટીમાં વધારો થયો. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે ઉપરવાસમાં ડાંગ અને સુરત તાપી જિલ્લામાં વરસાદને પગલે નદીઓના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. નવસારી જિલ્લાની પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીઓમાં જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈને તંત્ર એલર્ટ થઈ ગયું છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપ્યું છે, જેના પગલે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં તંત્ર એલર્ટ થઈ ગયું છે. કાવેરી બાદ અંબિકામાં પણ જળસ્તર વધ્યા હતા અને હવે પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થયો છે. નવસારી ગ્રામ્ય વિસ્તારમાં આવેલ મહુંડી ટાકલ ગામને જોડતો કોઝવે બંધ થયો. અંબિકા નદી પર આવેલો કોઝવે બંધ થયો. અંબિકા નદીનું પાણી વધતા આ કોઝવે બંધ કરવામાં આવ્યો. અંબિકા નદીમાં વધી રહેલી જળ સપાટીને કારણે નવસારી પૂર્વ પટ્ટીના લોકો ચકરાઓ ખાઈ ચીખલી વિસ્તારમાં જવા મજબૂર.
દરિયામાં કરંટ વધતા વાસી બોરસી ગામમાં દરિયાના પાણી પ્રવેશ્યા. પ્રોટેક્શન વોલ માટે ગ્રામજનો છેલ્લા કેટલાય વર્ષોથી માંગ કરી રહ્યા છે. દરિયાના પાણી ગામમાં પ્રવેશતા ગામના અસ્તિત્વ સામે ખતરો. સી આર પાટીલથી લઈને મુખ્યમંત્રી સુધી ગ્રામજનોએ અરજીઓ અને મુલાકાતો કરવા છતાં પણ કોઈ પરિણામ નથી આવ્યું. પ્રોટેક્શન વોલ ન બનતા ગ્રામજનો સ્થળાંતર કરીને ગામની બહાર જવા માટે મજબૂર બન્યા છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું પર્સન્ટ જ્યારે સાંજે સત્યાસી પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ આઠ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two. Shri Swaminarayan International School નવસારીમાં જયા પાર્વતી વ્રતની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. જયા પાર્વતીના ચોથા દિવસે શાળામાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓએ રંગીન કાગળનો ઉપયોગ કરીને સુંદર કલાકૃતિનું સર્જન કર્યું હતું. તેમજ માટીનો ઉપયોગ કરી માટીમાંથી શિવલિંગ બનાવ્યા હતા અને નાની બાળાઓએ જ્વારા પૂજન કરીને દેવી ગૌરીની પૂજા કરી હતી. તેમજ વર્ગ શિક્ષિકાઓએ આ કૃતિઓ માટે તેમને પ્રોત્સાહિત કર્યા હતા. નવસારી જિલ્લાના ચીખલી તાલુકા ખાતે આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત આદર્શ નિવાસી કન્યા શાળા સર્વસમાવેશક બાબતો થકી સમાજના ઉત્થાન અને મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ. ગત વર્ષ દરમિયાન નવસારી જિલ્લાની આદર્શ નિવાસી શાળા ચીખલીની દસ વિદ્યાર્થીનીઓ એમબીબીએસ, બીએચએમએસમાં ચાર અને ફિઝિયોથેરાપીમાં બે જેટલી વિદ્યાર્થીનીઓએ પ્રવેશ મેળવ્યો. નવસારીમાં રસ્તાના ખાડાઓ બન્યા ગોલમાલના પુરાવા. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવીએ, ગુજરાતને આત્મનિર્ભર કૃષિથી સમૃદ્ધ બનાવીએના સૂત્રને ખરા અર્થમાં સાકાર કરતા નવસારી જિલ્લાના ખેડૂતો. નવસારી જિલ્લાના ખેડૂતોને અત્યાર સુધી રૂપિયા ત્રણ પોઈન્ટ આઠ કરોડની ગાય નિભાવ ખર્ચ માટે સહાય ચૂકવાઈ. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાના આશય સાથે નવસારી જિલ્લાના ખેડૂતોને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન કુલ રૂપિયા સત્યાસી લાખની સહાય મળી. માનસ સંસ્કારમાં અભ્યાસ કરતી જુનિયર કેજીની વિદ્યાર્થીની પટેલ હિયા હિતેનભાઈ દ્વારા નવીન પહેલ કરવામાં આવી છે, જેમાં પટેલ હિયાના જન્મદિવસ નિમિત્તે હિતેનભાઈ દ્વારા માનસ સંસ્કારમાં અભ્યાસ કરતા તમામ બાળકોને એક એક છોડ આપીને એમની દીકરીના જન્મદિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. આ સાથે જ તમામ વાલીઓને પણ જણાવવાનું કે આ છોડ આપના બાળકના હાથે રોપાવો અને બાળકમાં પર્યાવરણની જાગૃતતા વિકસે તે માટે આપ પણ પ્રયત્ન કરો. પાર્વતીબેન ગોપાળજી વશી પ્રાથમિક શાળામાં અલુણા વ્રત નિમિત્તે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. નૂતન શિક્ષણ સમાજ વેશમાં સંચાલિત પાર્વતીબેન ગોપાળજી વસી પ્રાથમિક શાળામાં અલુણા વ્રત નિમિત્તે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાલવાટિકા ધોરણ એક અને ધોરણ બેની વિદ્યાર્થીઓ દ્વારા વેશભૂષા સ્પર્ધા તેમજ ધોરણ ત્રણ અને ચાર અને પાંચના વિદ્યાર્થીઓ દ્વારા સરસ મજાની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપા ખાતે મુખ્યાધિષ્ઠાતા તરીકે ફરજ બજાવતા આચાર્ય ચંદ્રગુપ્ત વેલાણીએ ગુરુકુલ કાંગડી સમ વિશ્વવિદ્યાલય હરિદ્વાર દ્વારા ઉપનિષદો કે આધ્યાત્મિક તત્વો કા દાર્શનિક પરિશીલન શ્રી અરવિંદ કે પરિપ્રેક્ષ્ય વિષય પર મહાશોધ નિબંધ રજૂ કર્યો હતો, જેને સમવિશ્વ વિદ્યાલય હરિદ્વારે માન્ય રાખીને પીએચડીની પદવી એનાયત કરી છે. ખેરગામ વિસ્તારમાં ચોવીસ કલાકમાં છ ઇંચ જેટલો ભારે વરસાદ ખાબકતા તાલુકામાંથી પસાર થતી તાનમાન અને ઔરંગા નદીમાં અંતરિયાળ વિસ્તારમાં વરસાદ પડતા ઘોડાપૂર જેવી સ્થિતિ નિર્માણ થવા પામી છે. ત્યારે તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં મોસમનો કુલ વરસાદે ખેરગામમાં અડધી સદી ફટકારી કુલ બારસો પંચોતેર મીમી એકાવન ઇંચ વરસ્યો હતો. ભારે વરસાદને પગલે ખેતરો પણ છલકાઈ ઉઠતા ધરતીપુત્રો ડાંગરની રોપણીમાં જોતરાયા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
Chikhli કન્યા શાળામાં ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત નિમિત્તે વિવિધ સ્પર્ધાઓનું આયોજન. ચીખલી તાલુકાની ઇટાલિયા ચીખલી કન્યા શાળામાં ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત નિમિત્તે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્રિએટિવ ફેન્સી ડ્રેસ સ્પર્ધા, મહેંદી સ્પર્ધા અને કેશ ગુફણ સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં સાઠ જેટલા વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. ખેરગામના સરસિયા ખાતે બ્રહ્મલીન સ્વામી કૃષ્ણાનંદજી ગુરુ રામાનંદજી દ્વારા સ્થાપિત ભગવાનના દત્તાત્રેયના મંદિરમાં નારેશ્વરના નાથ, સંત શ્રી રંગ અવધૂતજી, ગાયત્રીમાં, લક્ષ્મીનારાયણ, પંચમુખી હનુમાન તેમજ શ્રી અંત સાંઈબાબા વગેરેની મૂર્તિઓ છે, જે મંદિરનું સંચાલન કાળીદાસ પટેલ અને અરુણભાઈ નાયક કરી રહ્યા છે. જ્યાં બસો પચાસથી વધુ ધરમપુર કપરાડા વિસ્તારના ગરીબ બાળકોને છ થી બાર ધોરણ સુધીનું શિક્ષણ સાથે રહેવા, ખાવા, પીવાની સંપૂર્ણ સુવિધા આપતું શ્રીરંગ વિદ્યાલય અને દત્તાશ્રમ ચાલી રહ્યું છે. ત્યારે ગુરુ પૂર્ણિમાની દર વર્ષે ભવ્ય ઉજવણી થાય છે, જેમાં આ વખતે સુરત વરાછાનું ભવાની સેવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ પણ જોડાઈ આશ્રમની જવાબદારીમાં યત્કિંચિત ફાળો આપી રહ્યું છે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં નિવાસી છાત્રાઓએ સુંદર રજૂઆત કરી અને હાસ્ય કલાકાર રામાયણના નાનાજી રમેશ ચાંપાનેરીએ પણ સૌને હાસ્ય રસથી ખુશ કર્યા. ચીખલી પંથકમાં સતત ત્રીજા દિવસે મુશળધાર વરસાદથી લોકમાતાઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી. ચીખલીમાંથી પસાર થતી કાવેરી નદીના ગોલવાડ અને તલાવ ચોરા સ્થિત જૂના લો લેવલ પૂર પરના પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. વરસાદને લઈને જિલ્લાના હાલ અંગે અધિક કલેક્ટરે શું કહ્યું, વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ દ્રશ્યો અમને જેડી રાઠોડ દ્વારા મોકલવામાં આવ્યા છે અને જેડી રાઠોડ કે જે ગુલાબભાઈ ભીમભાઈની ચાલનો રસ્તો અમને બતાવી રહ્યા છે. જેડી રાઠોડનું કહેવું છે કે ગુલાબભાઈ ભીમભાઈની ચાલ જે ખરી એની અંદર પાછલા પચીસ ત્રીસ વર્ષથી કોઈ જ વિકાસ થયો નથી, રસ્તા બન્યા નથી, નેતાઓ આવે છે, વોટ લે છે, વોટ લઈને જતા રહે છે અને વડીલોનું તો ત્યાં સુધી કહેવું છે કે ભાઈ અમારી આખી જિંદગી આ જ ચાલની અંદર જતી રહી, પણ આજ સુધી આ ચાલનો કોઈ વિકાસ નથી થયો. ચોમાસા દરમિયાન આપ નિહાળી શકો છો એ મુજબ ત્યાં ગંદકીની ભરમાર છે અને રસ્તાના નામે માત્ર મીંડું છે. તો ક્યાં સુધી લોકો આ રીતે આવી પરિસ્થિતિની અંદર જીવતા રહેશે? નેતાઓ આવી માત્ર વાયદાઓ કરી જતા રહે છે અને વોટ લેવા માટે ચોક્કસ આવે પણ કામ કરતા નથી, એવો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે અને આ વિડીયો પણ આ જેડી રાઠોડ નામના યુવકે જ ઉતારીને અમને મોકલાવ્યો છે.
હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો ગાયત્રી મંદિરમાં આવતા એક ભક્ત દ્વારા ઉતારી અમને મોકલવામાં આવ્યા છે. સીધા આરોપો તંત્ર પર લાગી રહ્યા છે. બ્રિજ બનાવ્યો, નીચે સર્વિસ રોડ બનાવ્યો, પણ સર્વિસ રોડની અંદર કોઈપણ પ્રકારની બુદ્ધિ ચાતુર્યતા વાપર્યા વગર જ બનાવી દીધો હોવાના આક્ષેપો લાગી રહ્યા છે, જેના કારણે વરસાદનું પાણી સીધું મંદિરના ઓટલા તેમજ દુકાનોની અંદર પ્રવેશી રહ્યું છે અને જેના કારણે ભક્તોએ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે અને મંદિરની અંદર ગંદકી કઈ રીતે સાખી લેવાય એ સંદર્ભે ગંભીર આક્ષેપો લાગી રહ્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.